ભચાઉના લોકલાડીલા યુવા નેતા, ભચાઉ નગરપાલિકા પૂર્વ પ્રમુખ કુલદીપસિંહ વી જાડેજાના જન્મદિવસ નિમિત્તે આજે ભચાઉ નગરપાલિકા, ભચાઉ શહેર ભાજપ, અંબાધામ પરિવાર, વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા અનેકવિધ સેવાકીય કાર્યોનું આયોજન કરવામાં આવ્યું હતું. જે અંતર્ગત સૌપ્રથમ ભચાઉ સરકારી હોસ્પિટલમાં દર્દીઓને ફૂટ વિતરણ કરવા સાથે દેશના સૈન્યને મળેલી ઓપરેશન સિંદૂરની ભવ્ય સફળતા બાદ ભારતના વીર સૈનિકોના સન્માનને વધાવવા અને સૈનિકોના હોશને બુલંદ બનાવવા સાથે સમગ્ર ગુજરાતમાં પ્રથમ વખત સિંદૂર વૃક્ષના રોપાઓનું વિતરણ કરીને ભચાઉ નગરપાલિકાના અપૂર્વ પ્રમુખ શ્રી કુલદીપસિંહજી વિરેન્દ્રસિંહજી જાડેજાના જન્મદિવસને યાદગાર બનાવવામાં આવ્યો હતો. તો ભચાઉ નગરપાલિકા ખાતે ભચાઉ નવચેતન અંધજન મંડળ મધ્યે ત્યાં રહેતા વડીલોને જમણવાર, નિરાધાર ગંગા સ્વરૂપ એકાવન જેટલી બહેનોને રાશન કીટ અને બસોથી પણ વધુ બાળકોને બટુક ભોજન કરાવવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ભચાઉ નગરપાલિકાના પ્રમુખ પેથાભાઈ રાઠોડ, ભચાઉ શહેર ભાજપના પ્રમુખ વિશાલભાઈ કોટક, વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ શ્રી શાસ્ત્રીજી અવિનાશભાઈ જોશી તેમજ વીરજીભાઈ દાફડા, ભચાઉ નગરપાલિકાના તમામ સદસ્યો, મુસ્લિમ સમાજના આગેવાનો, ભચાઉ શહેર અને તાલુકાના આગેવાનો, કાર્યકરો, ચૂંટાયેલા પ્રતિનિધિઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તો વાગડના હબસમા ભચાઉ અને રાપર તાલુકાના તમામ સોશિયલ મીડિયા ફોર્મેટ પર આજે રાત્રે બાર વાગ્યાથી જ જાડેજા પરિવારના મોભી શ્રી કુલદીપસિંહજીને અભિનંદન, આશીર્વાદ અને શુભકામનાઓથી આગેવાનો, કાર્યકરો, મિત્રો અને મોટી સંખ્યામાં એમના ચાહકોએ કુલદીપસિંહજી પ્રત્યેની લાગણીનો પડઘો પાડ્યો હતો. Report by Ghanshyam Barot, Kutch Care T V News, Rapar, Kutch.
આપણા ભચાઉનું ગૌરવ કુલદીપસિંહ વિરેન્દ્રસિંહ જાડેજા એટલે કે રાજાભાઈ, જે પોતાના દરેક વક્તવ્યમાં ભચાઉ નગર એ મારો પરિવાર છે એ સતત વાત કરતા હોય. સવારે ઉઠે ત્યારથી કરી રાત્રે સૂવે ત્યાં સુધી સતત જેના માનસમાં ભચાઉના વિકાસના જ વિચારો ચાલે છે, એવા કુલદીપસિંહજીનો આજે જ્યારે તેત્રીસમો જન્મદિવસ છે ત્યારે સમગ્ર મિત્ર વર્તુળ, વિવિધ સંસ્થાઓ અહીં કને સરકારી હોસ્પિટલમાં દર્દીઓને ફ્રૂટ વિતરણનો કાર્યક્રમ કરવામાં આવેલો છે. અહીંથી નગરપાલિકામાં રોપાઓના વિતરણ, સિંદૂરના રોપાનું વિતરણ કરવામાં આવશે. નવચેતન અંધજન મંડળ જ્યાં કને વૃદ્ધાશ્રમમાં રહેતા જે વડીલો છે એમને મિષ્ટાન ભોજન પણ આજે કરાવવામાં આવશે. સાંજના સમયે એકાવન મહિલાઓ જે જરૂરતમંદ છે એમને રાશન કીટનો કાર્યક્રમ કરવામાં આવશે. આજનો સમગ્ર દિવસ કુલદીપસિંહજીના જન્મદિવસ નિમિત્તે વિવિધ સેવા કાર્યોમાં રહેશે.